તમારું નામ?
મારું નામ છે ભાવેશ ટાક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ.
ભાવેશભાઈ, બજેટની અંદર હીરા ઉદ્યોગના મોટા જે ભાગ છે રત્ન કલાકાર, એમને સ્થાન નથી મળ્યું, કોઈ જોગવાઈ હીરા ઉદ્યોગ માટે નથી થઈ. શું કહેવું છે, શું રાવ છે?
છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગની અંદર ભયંકર મંદી ચાલી રહી છે. મંદીના કારણે અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. આર્થિક તંગી અને બેરોજગારીના કારણે એક વર્ષમાં 50 કરતાં વધારે રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે. ત્યારે રત્ન કલાકારોને અને અમને એવી આશા હતી કે કેન્દ્ર જે કાંઈ બજેટો આવે છે 2025ની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા રત્ન કલાકારોને ખાસી જોગવાઈ આપવામાં આવશે, આર્થિક પેકેજ જાહેર કરવામાં આવશે, કોઈ યોજના જાહેર કરવામાં આવશે, પરંતુ સરકારે રત્ન કલાકારોની અવગણના કરી છે. સરકારે રત્ન કલાકારોની દરકાર લીધા વગર જ જે લોકો આત્મહત્યા કરે છે એને કોઈ પણ સહાય નહીં, જે લોકો બેરોજગાર છે એને કોઈ પણ સહાય નહીં કરીને સરકારે રત્ન કલાકારોની અવગણના કરી છે. આ બાબતે આવનારા સમયના ઇલેક્શનોની અંદર અમે રત્ન કલાકારોને જાગૃત કરશું અને રત્ન કલાકારોને સમજાવીશું કે આ એ સરકાર છે, જ્યારે તમે મુસીબતમાં હતા ત્યારે આ બજેટની અંદર જોગવાઈઓ કરવામાં નથી આવી. આ એ જ સરકાર છે જ્યારે આપણા ભાઈઓ આત્મહત્યા કરતા હતા અને સરકાર મૂંગી બહેરી રહી અને જોતી હતી. તો આ માટે અમે રત્ન કલાકારો સુધી જશું અને એને જાગૃત કરવાના પૂરા પ્રયત્નો કરશું. આખરી નિર્ણય અમે રત્ન કલાકારો પર છોડીએ છીએ કે વોટ કેને આપવો, ન આપવો.